નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત કરું છું. દોસ્તો, વાત કરીએ દોસ્તો જેમ કે સમાધિની, તો દોસ્તો સમાધિ વિશે દોસ્તો જેમ કે વાત કરીએ તો જીગ્નેશ કવિરાજની પત્ની શું કહે છે એ તમને દોસ્તો આ વિડીયોની અંદર હું બતાવવાનું છું. તો દોસ્તો, એ પહેલાં વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. હવે દોસ્તો, તમે બધા જેમ કે જાણવા માગી રહ્યા છો કે દોસ્તો જેમ કે જીગ્નેશ કવિરાજની પત્ની શું કહેવા માગે છે કે જેમ કે સમાધિ વિશે, તો દોસ્તો હું તમને જણાવીશ. તો દોસ્તો જેમ કે જીગ્નેશ કવિરાજનું દોસ્તો જેમ કે આજથી દોસ્તો જેમ કે લગભગ જેમ કે તરીથી દોસ્તો જેમ કે પાંત્રીસ વર્ષ દોસ્તો જેમ કે જૂનું બાઇક પડ્યું હતું અને એ બાઇક વિશે દોસ્તો તેમની પત્નીએ જીગ્નેશ કવિરાજને કહ્યું હતું કે આ બાઇકને હવે આપણે ભંગારમાં વેચી મારીએ. પરંતુ દોસ્તો જીગ્નેશ કવિરાજે એવું કહ્યું કે જેમ કે આપણા જેમ કે બાપ દાદાની જેમ કે આ જેમ કે એટલે કે આપણા પપ્પાની એટલે કે આપણા જેમ કે કઢિયાવાળાની દોસ્તો જેમ કે નિશાની છે, તેવું જેમ કે જીગ્નેશ કવિરાજે કહ્યું કે એને આપણે વેચાય નહીં. એટલે દોસ્તો જેમ કે તેમની પત્નીને એવો વિચાર આવ્યો કે આપણે જો વેચવા કરતાં દોસ્તો જેમ કે તેમની પત્નીને જેમ કે એવો વિચાર આવ્યો કે આપણે વેચવું નથી, પરંતુ દોસ્તો જેમ કે એ બાઇકને આપણા ઘરની આગળ સમાધિ કરી દઈએ, એટલે જેમ કે તેને સ્વર સવાર આપણે જેમ કે પૂજા કરીશું તો આપણને આપણા જેમ કે દાદા આપણને યાદ આવશે, એવું જેમ કે કહી અને દોસ્તો જેમ કે જેમ કે તેમને દોસ્તો તેમના ઘરની આગળ જ દોસ્તો તે બાઇકને જે દોસ્તો જેમ કે બજાજનું બાઇક હતું તેને દોસ્તો જેમ કે સમાધિ આપીને દોસ્તો સમાધિના ફોટા પણ દોસ્તો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે જીગ્નેશ કવિરાજે. તો દોસ્તો તેમની પત્નીએ આવું કહ્યું હતું.